Hariom Hariom Hariom. શ્રીમોટાની આજ્ઞા વિરુદ્ધ હરિઓમ આશ્રમ સુરતમાં લેન્ડલાઇન ટેલિફોન વસાવ્યો. હરિઓમ આશ્રમ સુરતની મૌન મંદિરોની વ્યવસ્થાની શરૂઆત જુલાઈ ઓગણીસો ઓગણસાઠથી થઈ હતી. ત્યારે શ્રી મોટાએ સ્પષ્ટ આજ્ઞા ફરમાવી હતી કે આશ્રમમાં કોઈ દિવસ ટેલિફોન વસાવશો નહીં. મૌન મંદિરોની વ્યવસ્થિત ગોઠવણી પછી તો મૌન મંદિરો મૌનાર્થીઓની સંખ્યામાં અને મોટાના મુલાકાતીઓની સંખ્યામાં સન ઓગણીસો બાસઠમાં ટ્રસ્ટના રજિસ્ટ્રેશન પછી તો ઘણો જ વધારો થયો હતો અને ટ્રસ્ટની પ્રવૃત્તિઓ અને જરૂરિયાતો તો ઘણી જ વધી ગઈ હતી. અને તે સમયે તો વાહન વ્યવહારના સાધનોની પણ ઘણી તંગી હતી. વાહન વ્યવહારમાં તો આશ્રમમાં માત્ર સાયકલો જ હતી. શ્રી ઝીણાકાકા આશ્રમમાં એક સાયકલ કદાચ રેલે હતી, તે સુરત રાંદેર જવા તથા ગામડે ગામડે અનાજ ઉઘરાવવા વાપરતા. શ્રી મોટાના શરીરની તબિયત ઓગણીસો બોતેર તોતેર પછી ધીરે ધીરે લથડતી ચાલી અને શરીરની જાત જાતની તકલીફો થવા લાગી. તે આ રજનીભાઈએ ઓક્ટોબર ઓગણીસો ઓગણસિત્તેરથી કાયમ સુરત આશ્રમમાં રહેવા ગયા ત્યારે પ્રત્યક્ષ જોયેલું હતું. અને તે સમયે આશ્રમમાં ફોનની ખરેખર જરૂરિયાત હતી. છતાં પણ શ્રી મોટા અડીખમ રહ્યા અને ટેલિફોન ન જ વસાવવા દીધો. તે વખતે ટેલિફોનની ઘણી જરૂર પડતી હતી, તેથી જહાંગીરપુરા જીનની ઓફિસમાં જઈને ત્યાંથી ટેલિફોન કરતા. વળી ટેલિફોન કરવા માટે શ્રી ઝીણાકાકાએ જ વારંવાર, ઘણીવાર તો દિવસમાં બે ત્રણ વાર પણ સાયકલ પર જવું પડતું. આ રજનીભાઈને બરાબર યાદ છે કે એક દિવસ મોટાને મોડી રાત્રે દાંતનો ભયંકર દુખાવો પડ્યો. શ્રી મોટાની સહનશક્તિ માટે કંઈ કહેવું પડે? અમે બધા જાગી ગયા. શ્રી નંદુભાઈને શ્રી મોટાએ કહ્યું, આ તો સહન થઈ શકે તેવું નથી, આ દાંત તો કઢાવવો જ પડશે. તેથી દાંત કઢાવવાના નિષ્ણાત ડૉક્ટર લાભશંકરભાઈ, નામ ચોક્કસ યાદ નથી, તેમને ફોન કરીને બોલાવો. તેથી રાત્રે બારેક વાગ્યે ફોન પર સંપર્ક કરવા જીન પર જવાનું થયું હતું, પણ તેમનો કંઈ પત્તો લાગ્યો નહીં. પછી ડૉક્ટર આર કે સાહેબ દેસાઈ સાહેબનો સંપર્ક કરીને તેમની સલાહ મેળવી. તેમણે દાંતના ડૉક્ટર, નામ બરાબર યાદ નથી, પણ તે સમયના સુરતના જાણીતા ડૉક્ટર કદાચ વિનોદભાઈ શાહ હોય તેમનો સંપર્ક કરાવ્યો હતો. તેઓ મોડી રાત્રે કદાચ એકાદ વાગી ગયો હોય તેમના સાધનો લઈને આશ્રમમાં આવ્યા હતા. શ્રી મોટા હિંચકા પર બેઠા હતા અને શ્રી મોટાનો દુખતો દાંત કાઢી આપ્યો હતો. આ રજનીભાઈ ત્યાં હાજર હતા. શ્રી મોટાને ખૂબ લોહી નીકળ્યું હતું, પણ પછી ખૂબ પ્રયત્ન કરીને બધું લોહી નીકળતું બંધ કર્યું હતું. શ્રી મોટાનો દુખતો દાંત જે કાઢવામાં આવ્યો હતો તેને ફેંકી દેવાની વાત આવી ત્યારે શ્રી મોટાની સેવામાં શ્રી ડાઈબેન ડભાણવાળા હતા. તેમણે કહ્યું હતું કે આ તો મોટાનો દાંત છે, તેને ફેંકી ના દેવાય. તે દાંતને સાચવવાનું આ રજનીભાઈએ કર્યું હતું. તેનો એક અલગ ઇતિહાસ છે, તે અહીં અસ્થાને છે. આવી તાત્કાલિક ખાસ જરૂરિયાતની તો કેટલી બાબતો છે અને હતી, તેમ છતાં શ્રી મોટાએ આશ્રમમાં ટેલિફોન વસાવવા દીધો નહીં. તેમાં ઊંડું આધ્યાત્મિક કારણ હતું. શ્રી મોટાએ તે બાબતનો તેઓશ્રીની વાણીમાં ખુલ્લી કરી છે. તેને વાંચવાની કે સાંભળવાની તસદી અન્ય કોઈ ટ્રસ્ટીઓએ લીધી નહીં હોય તો પછી શ્રી મોટાની આજ્ઞાનું મહત્ત્વ તો શું સમજી શકવાના હોય? શ્રી મોટાના દેહવિલયને અગિયાર વર્ષ વીતી ગયા પછી સન ઓગણીસો સત્યાસીના પાછળના ભાગમાં શ્રી નંદુભાઈએ વહીવટી ટ્રસ્ટી તરીકે રાજીનામું આપ્યું. આટલા વર્ષો વિના આટલા વર્ષો ટેલિફોન વિના ટ્રસ્ટનો વહીવટ ચાલ્યો, તેમ છતાં ખોટા ખોટા બહાનાઓ રજૂ કરીને શ્રી ચંપકભાઈ ભૂતવાળે ટ્રસ્ટમાં ટેલિફોન વસાવવાની રજૂઆત કરી. આ બાબતે શ્રી મોટાની આજ્ઞાનો ભંગ કરીને શ્રી ઝીણાકાએ આશ્રમમાં ટેલિફોન વસાવવા ઠરાવને સંમતિ આપી દીધી. શ્રી મોટાની આજ્ઞાનો સરેઆમ ભંગ કરનાર શ્રી નંદુભાઈ અને શ્રી ઝીણાકાકાના જીવનચરિત્રના પુસ્તકો પ્રકાશિત કરીને, ફોટાઓ પ્રગટ કરીને ટ્રસ્ટની વેબસાઇટ પર મૂકવામાં આવે છે. જાહેરમાં જાહેર ટ્રસ્ટમાં ટેલિફોન ન વસાવવાની શ્રી મોટાની આજ્ઞાનું પાલન કરનાર આ રજની પર ખોટા આ રજનીભાઈ પર ખોટા ખોટા આક્ષેપો કરીને બહુમતીના જોરે ઠરાવોના કેટલાય ઠરાવો આ દ્વેષીલા બહુમતી ટ્રસ્ટીઓએ પસાર કર્યા છે અને હાલ પણ કરાવે છે. શ્રી મોટાની આજ્ઞાનો ભંગ કરીને ટ્રસ્ટમાં ટેલિફોન તો વસાવ્યો ઠીક છે, તે ટેલિફોનનો ઉપયોગ ટ્રસ્ટના કામકાજ માટે, ટ્રસ્ટને લગતી બાબતો માટે તેનો ઉપયોગ સીમિત રાખ્યો હોત તો પણ ઠીક છે.